હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 7 સમય. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારે તમારા શિક્ષકશ્રી કહે એ મુજબ સમય વિશેની પ્રવૃત્તિ કરવાની છે અને તેના વિશે લખવાનું છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 7 સમય. શુક્રવાર અને શનિવાર એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલી વાર શાળામાં બેલ વાગે છે તે સમય તમારે નોંધવાનો છે. બેલ શા માટે વગાડવામાં આવે છે તે નોંધવાનું છે. અન્ય કોઈ જગ્યાએ આ મુજબની સમય માટેની વ્યવસ્થા જોવામાં આવી છે કે કેમ, શિક્ષકશ્રી સાથે માર્ગદર્શન મેળવી રેતઘડી તૈયાર કરવાની છે. અગાઉ સમયનો કેવી રીતે અંદાજ લગાવવામાં આવતો હતો તેની માહિતી તમારા શિક્ષકશ્રી પાસેથી લઈને નોંધ કરવાની છે અને શિક્ષકની મદદ વડે ઘડિયાળનું મશીન મેળવી વર્ગમાં પૂઠા, પ્લાય, પ્લાસ્ટિકની ઘડિયાળ બનાવી વર્ગખંડમાં લગાવવાની છે. તો હવે પ્રવૃત્તિ કરવી. સવારે ડેરીમાં દૂધ ભરવાનો અથવા લેવા જવાનો સમય નોંધવાનો છે. સવારે ડેરીમાં 6 વાગ્યે દૂધ લેવા માટે જઈએ છીએ. આવી રીતે તમે જેટલા વાગે જતા હોય તે તમારે નોંધવાનું છે. સાંજે ડેરીમાં દૂધ ભરવાનો અથવા લેવા જવાનો સમય નોંધો તો અમે સાંજે ડેરીમાં 5:30 વાગે દૂધ લેવા માટે જઈએ છીએ. તમારી આસપાસ સવાર અથવા સાંજ મંદિરની પ્રાર્થનાનો સમય નોંધો. અમારી આસપાસ સવારે 6:30 વાગે અને સાંજે 7 વાગે મંદિરમાં આરતી થાય છે. તમારે તમારી આસપાસ જેટલા વાગે થતી હોય તે સાંભળી અને લખવાનું છે. ગામમાં આવતી બસના સમય જાણવાના છે અને નોંધવાના છે. સવારનો બસનો સમય છે 5 વાગ્યે, 7 વાગ્યે, 10 વાગ્યે અમારા ગામમાં આવે છે. તમારા ગામમાં જ્યારે આવતી હોય ત્યારે લખવાનું છે. બપોરનો સમય છે 1 વાગે, 3:30 વાગે અને 5 વાગે આવે છે. ત્યાર પછી શુક્રવાર અને શનિવાર એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલી વાર શાળામાં બેલ વાગે છે તે સમય નોંધીએ તો શનિવારે સવારનો શાળામાં બેલ વાગવાનો સમય છે 7:15 વાગે, 7:30 વાગે, 8:15, 9 વાગે, 9:30 વાગે, 10:15 વાગે, 11 વાગે. ત્યારબાદ શનિવારે બપોરે શાળામાં બેલ વાગવાનો સમય છે 11:15, 11:30, 12:15, 1 વાગે, 1:30 વાગે, 2:15 વાગે, 3 વાગે. બેલ શા માટે વગાડવામાં આવે છે તેની નોંધ લઈએ તો શાળામાં પ્રાર્થના સમયે એક તાસ પૂરો થયાના સંકેત માટે, રિસેસ માટે, છૂટવાના સંકેત માટે, રાષ્ટ્રગીત માટે, તૈયાર થવા માટે બેલ વગાડવામાં આવે છે. આવી રીતે તમારી શાળામાં શુક્ર અને શનિવારે ક્યારે ક્યારે બેલ વગાડવામાં આવે છે તે તમારે અહીંયા નોંધ કરવાની છે અને શા શા માટે બેલ વગાડવામાં આવે છે તે પણ નોંધ અહીંયા લખવાની છે. અન્ય કોઈ જગ્યાએ આ મુજબ સમય માટેની વ્યવસ્થા જોવામાં આવી છે? તો હા, બેલ વગાડીને સમયની જાણકારી આપવા માટેની વ્યવસ્થા ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. જેમ કે મંદિર અને ધાર્મિક સ્થળોમાં, રેલવે સ્ટેશનમાં હોઈ શકે છે, હવાઈ મથકમાં, સિનેમાઘર, બગીચા, કારખાના અને ફેક્ટરીઓમાં, હોસ્ટેલમાં, બોર્ડિંગ સ્કૂલોમાં, નૌકાદળ અને જહાજોમાં, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં, આવી બધી જગ્યાએ ઘણીવાર બેલ વગાડીને સમયની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હોય છે.
રેતઘડી બનાવવાની રીત લખીએ તો બે નાની બોટલ લેવાની છે. બંને બોટલના ઢાંકણામાં મધ્યમાં એક નાની સ્ટ્રો જેટલા જ કદનું છિદ્ર બનાવવાનું છે. સ્ટ્રોને બોટલની ઊંચાઈ પ્રમાણે કાપવાનું છે. સ્ટ્રો બોટલના ઢાંકણમાંથી પસાર કરીને થોડાક અંદર અને બહાર નીકળી રહે તેવી રીતે કાપવાનું છે. કાપેલી સ્ટ્રોને બંને ઢાંકણના છિદ્રોમાં ફિટ કરવાની છે. સ્ટ્રો ઢાંકણની બંને બાજુથી જોડી થોડી જ બહાર નીકળવી જોઈએ. બંને બોટલના ઢાંકણાઓને સ્ટીકર અથવા ટેપથી સારી રીતે જોડી દેવાના છે, જેથી રેત એક બોટલમાંથી બીજી બોટલમાં સરળતાથી પસાર થઈ શકે. એક બોટલમાં ફનલની મદદથી રેત ભરવાની છે. બંને બોટલના ઢાંકણાઓને મજબૂતીથી બંધ કરવાના છે. ત્યારબાદ બોટલને ઉલટી કરો અને રેતી કેવી રીતે વહી રહી છે તે જુઓ. આ રીતે રેતઘડી બનાવી શકાય છે. અગાઉ સમયનો કેવી રીતે અંદાજ લગાવવામાં આવતો હતો તેની નોંધ કરો. તો અગાઉ સમય જોવા માટે સૂર્ય અને ચંદ્રની દિશા દ્વારા સવાર, બપોર, સાંજ અને રાત્રિનો અંદાજ લગાવવામાં આવતો હતો. આ ઉપરાંત વસ્તુના પડછાયા દ્વારા પણ સમયનો અંદાજ લગાવવામાં આવતો હતો. રેતઘડી અને જલઘડી દ્વારા પણ પહેલાંના સમયમાં સમયનો અંદાજ લગાવવામાં આવતો હતો. આ રીતે તમે આપેલી પ્રવૃત્તિ તમારી શાળાને ધ્યાનમાં રાખી અને લખશો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ કરીએ છીએ. ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.